નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીનો પ્રવેશ દ્વાર જણાય એટલે કે કાલિયાવાડી જે બ્રિજ આવ્યો છે, જે વર્ષો પુરાનો બ્રિજ છે અને ઐતિહાસિક બ્રિજ કહી શકાય તેવો જૂનો બ્રિજ જર્જરિત થવાના કારણે તેને નવીનીકરણ કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. અત્યારે હાલમાં આ બ્રિજને તોડવાની કામગીરી હાથ ધરવામાં છે. 3 મહિના સુધી આ કામ ચાલશે અને 3 મહિના સુધી આ રસ્તો હવે કાયમી બંધ રહેશે, એટલે કે 3 મહિના સુધી આ રસ્તાને આવન જાવન માટે બંધ કરી દેવામાં આવ્યો છે. નવસારી શહેરમાં આવતા જતા તમામ લોકોએ કાલિયાવાડી મામલતદાર કચેરીની બાજુમાં થઈ, એટલે કે બિરસા મુંડા માર્ગ થઈ, દસિયા ટેકરી થઈ અને તેઓ લુન્સીકુઈ ખાતે આવશે. તેમજ બહાર જવા માટે પણ એ જ માર્ગનો ઉપયોગ, એટલે કે લુન્સીકુઈ થઈ, દસિયા ટેકરી થઈ, બિરસા મુંડા માર્ગ થઈ અને તેઓ જે મુખ્ય માર્ગ છે ગ્રીડનો તે પકડી શકશે. એટલે કે હવે જે માર્ગ છે તેને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે અને જે લોકો જે નવસારીમાં આવતા હોય કે જતા હોય તે લોકો માટે હવે થોડી મુશ્કેલી રહેશે 3 મહિના સુધી. પરંતુ 3 મહિનાની અંદર આ જો બ્રિજ બની જશે તો આ રસ્તો ખુલ્લો કરવામાં આવશે અને જો બ્રિજની કામગીરી બાકી રહેશે તો કદાચ સમય અવધિ લંબાવવામાં પણ આવી શકે છે. એટલે હાલમાં ટૂંકમાં કહી શકાય કે નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ સૌથી મોટો પહેલું કામ આજે બ્રિજ હતો જર્જરિત હતો તેને હટાવી નવા બ્રિજ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. એટલે કે મહાનગરપાલિકાની ધીમે ધીમે હવે કામગીરીનો પ્રારંભ થયો હોય તેવી કહી શકાય અને આગામી દિવસમાં પણ નવસારી શહેરની કાયાપલટ થશે તેવી શક્યતાઓ પણ લોકો સેવી રહ્યા છે. જોવું રહ્યું કે આગામી દિવસોમાં નવસારીમાં કયા પ્રકારની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, રસ્તાઓ પહોળા કરવામાં આવે છે કે નહીં. પ્રવેશ દ્વારના જે વાત કરવામાં આવે તો મુખ્ય માર્ગોને તો 4 લેન બનાવી દીધા છે, છાપરા રોડની કામગીરી ચાલી રહી છે અને વિરાવર જે રસ્તો છે તેને પણ ધીમે ધીમે પહોળો કરવાની તૈયારી પણ હાથ ધરવામાં આવી હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે નવસારી શહેરના મધ્યમાં જે મુખ્ય માર્ગો આવે છે તેને ક્યારે પહોળા કરવામાં આવશે અને રસ્તાઓ પહોળા થશે તો જ ટ્રાફિક હળવું થશે. ત્યારે લોકો મીટ માંડીને બેઠા છે કે હવે મહાનગર બન્યા બાદ આ કામગીરી ક્યારે કરવામાં આવશે તે પણ લોકો આશા સેવી રહ્યા છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.